ઉમરગામના સરીગામ જીઆઈડીસી ખાતે સ્વચ્છતા અભિયાનની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. સરીગામ જીપીસીબી અને એએસઆઈએ સ્વચ્છતા હી સેવા અભિયાનની હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. આજુબાજુ વિસ્તારમાં રહેલો કચરો સાફ કરી સ્વચ્છતાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી ખાતે GPCB notified area, Sarigam industrial એસોસિએશનના સહયોગથી સરીગામ જીપીસીબી નોટિફાઈડ એરિયા અને મેડલિન કંપની સહિત આજુબાજુના વિસ્તારમાં 17 સપ્ટેમ્બર દેશના વડાપ્રધાનના જન્મદિવસથી 2જી ઓક્ટોબર રાષ્ટ્રપિતા ગાંધીજીના જન્મદિવસ સુધી સ્વચ્છતા અભિયાનની ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીઆઈડીસી વિસ્તારોમાં સ્વચ્છતા મિશન આરંભી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી એઓ ત્રિવેદી, સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાની, કાર્યક્રમના ચેરમેન કૌશિક પટેલ, નોટિફાઈડના કોર કમિટીના ચેરમેન નીતિન ઓઝા, સભ્ય સજ્જન મુરારકા, એક્ઝિક્યુટિવ કમિટીના સભ્ય સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા અને કચરો સાફ કરી સ્વચ્છતાને પ્રાધાન્ય આપ્યું હતું. જીપીસીબીના અધિકારીએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં કાર્યક્રમ યોજી લોકોમાં સ્વચ્છતા અભિયાન પ્રત્યે જાગૃતતા આવે તે હેતુથી આ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મેડલિન કંપનીના કલ્પેશ ભગત, સમીમ રિઝવી, કમલેશ ભટ્ટ, આનંદ પટેલ, કમલેશ વાસવાની, દિલીપ ભંડારી, દામોદર પારેખ સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા.
સપ્ટેમ્બર 2024ના રોજે અમારા એડમિનિસ્ટ્રેશન તરફથી, જીપીસીબી દ્વારા, નોટિફાઈડ એરિયા કચેરી દ્વારા તથા હમણાં જેવીએફ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અને બપોરે અમારો પ્રોગ્રામ એસઆઈએમાં છે સ્વચ્છતા અભિયાનનું, જેમાં અમે એક સિમ્બોલિક તરીકે લોકોને જાગૃત કરવા માટે શપથ અને સફાઈનું અભિયાન રાખેલું છે. અને એમાં એવું છે કે આપણે વરસમાં અથવા અઠવાડિયામાં 2 કલાક સ્વચ્છતા માટે આપણે શ્રમદાન કરીએ તો એ અમારે આજુબાજુમાં સ્વચ્છતા જાળવી બની રહે અને લોકો સ્વસ્થ રહે તથા એનાથી કોઈ રોગચાળો નહીં ફાટે, એ હેતુથી આજે સ્વચ્છતાનું પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
आज सारीगाम विस्तार में भारत सरकार द्वारा हर साल एक सफाई अभियान का रहता है। स्वच्छ भारत मिशन के तहत हर साल पखवाड़िया, मतलब 15 दिन का एक कार्यक्रम रहता है। तो इस बार 17 सितंबर से लेकर 2 अक्टूबर तक सरकार ने सफाई अभियान का एक कार्यक्रम रखा था, उसका नाम दिया स्वच्छता ही सेवा। उससे अंतर्गत सारीगाम विस्तार में हमने 17 सितंबर से सफाई का अभियान हर जगह में चालू कर दिया था। आज एक टोकन के हिसाब से 30 सितंबर की डेट में इस कार्यक्रम को एक रूपरेखा देने के लिए, पूर्णाहुति देने के लिए आज ये कार्यक्रम रखा है। और सब जगह हमारे दो एक कार्यक्रम जो सरकार करती है, 15 दिन का खाली दिवस रहता है एक जागरूकता लाने के लिए, लेकिन जो ये कार्यक्रम है ये पूरा साल ही होना चाहिए। स्वच्छता जो होती है वो मनुष्य के जीवन की एक रेखा होती है, जीवन की शैली है स्वच्छता। हर मनुष्य, हमारे धर्म में कहा गया है, लक्ष्मी का निवास वहीं होता है जहाँ स्वच्छता होती है।
30 सितंबर का दिन आज की तारीख में स्वच्छ अभियान का सिंबॉलिकल डे डिक्लेयर हुआ है। और ये जैसे अभी निर्मल जी ने बताया कि अपने जैसे जीवन में सुबह उठते के साथ साथ अपने नहाते धोते हैं, सारा अपना दिनचर्या जो कार्यक्रम होता है, उसी तरह से अपने आजू बाजू के एरिया, अपना घर पहला अपना स्टार्ट होता है अपने घर से, फिर अपने बाजू में, फिर अपने गांव से, फिर अपने राज्य में, फिर अपना देश में। अपने को स्वच्छ रहना है और इस स्वच्छता के लिए अपने को पहले अवेयरनेस खुद को लाना है। खाली एक सिंबॉलिकल कोई चीज़ एक दिन हो गया, वहाँ हम जमा हो गए और एक स्वच्छता दिखाए, उससे कुछ नहीं होना। हमको आज यहाँ से प्रेरित ये होना है सबको कि हम तकरीबन हर दिन का, ये 15 दिन का कार्यक्रम नहीं, हर दिन हमको 10 से 15 दिन 15 मिनट कम से कम 24 घंटा में निकालना चाहिए कि हमारा आजू बाजू का माहौल एकदम साफ रहे।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.